બોલીવુડ સ્ટાર ઐશ્વર્યા રાય છેલ્લા કેટલાય દિવસોથી તેના છૂટાછેડાની અફવાઓને કારણે ચર્ચામાં છે, પરંતુ હાલમાં જ ઐશ્વર્યા રાયે તેના પતિ સાથે એક કાર્યક્રમમાં હાજરી આપીને આ અફવા ઉપર પૂર્ણ વિરામ મૂક્યું હતું. હવે ઐશ્વર્યા રાય ગુરુવારે તેના સસરા અમિતાભ બચ્ચન સાથે હાથ જોડીને જોવા મળી હતી. આ પ્રસંગ હતો ધીરુભાઈ અંબાણી સ્કૂલના વાર્ષિક દિવસનો. આ સ્કૂલના ફંક્શનમાં બોલિવૂડના ઘણા સ્ટાર્સે ભાગ લીધો છે. આ ફંક્શનમાં ઐશ્વર્યા રાય પણ તેના પરિવાર સાથે પહોંચી હતી. એક ઇવેન્ટ દરમિયાન ઐશ્વર્યા રાય તેના સસરા અમિતાભ બચ્ચન પરિવાર સાથે જોવા મળી હતી. ગુરુવારે ઐશ્વર્યા તેના સસરા અમિતાભ બચ્ચન સાથે મુંબઈમાં તેની પુત્રી આરાધ્યાના સ્કૂલ ફંક્શનમાં જોવા મળી હતી. ઐશ્વર્યા અને અમિતાભ બચ્ચન વચ્ચેની વાતચીત ગુરુવારે સોશિયલ મીડિયા પર સામે આવેલા કેટલાક વિડીયો દ્વારા કેમેરામાં કેદ થઈ હતી. આ વિડીયો ઐશ્વર્યા અને અભિષેક વચ્ચેના વૈવાહિક મતભેદની અફવાઓને શાંત પાડે છે. Bureau report, CN24 news.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી CN24 news mobile app.